ગુજરાત એટીએસનું મોટું ઓપરેશન, પાકિસ્તાન માટે જાસૂસી કરતા પૂર્વ આર્મી સુબેદાર અને મહિલાની ગોવા દમણથી ધરપકડ. ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે દેશની સુરક્ષા સામે ખતરો ઊભો કરતા એક આંતરરાજ્ય જાસૂસી નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. ગુપ્તચર માહિતીના આધારે હાથ ધરાયેલા આ ઓપરેશનમાં એટીએસે ગોવા અને દમણમાંથી બે શંકાસ્પદ વ્યક્તિઓની ધરપકડ કરી છે, જેમાં ભારતીય સેનાના નિવૃત્ત સુબેદાર એ.કે. સિંહ રહે ગોવા અને રશ્મિ પાલ રહે દમણનો સમાવેશ થાય છે. પ્રાથમિક તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે કે પૂર્વ સુબેદાર એ.કે. સિંહ પાકિસ્તાનની હેન્ડલર્સના સંપર્કમાં હતા અને અંકિતા શર્મા નામની વર્ચ્યુઅલ પ્રોફાઇલ દ્વારા હની ટ્રેપનો શિકાર બન્યા હતા. તેઓ આર્મી રેજિમેન્ટની હિલચાલ અને અધિકારીઓની બદલી જેવી અત્યંત સંવેદનશીલ અને ગુપ્ત માહિતી વોટ્સએપ અને અન્ય માધ્યમોથી પાકિસ્તાન મોકલતા હતા. બીજી તરફ દમણથી પકડાયેલી રશ્મિ પાલ પ્રિયા ઠાકુરની નકલી ઓળખ ઊભી કરી અન્ય લોકોને જાળમાં ફસાવવાનું કામ કરતી હતી. આશ્ચર્યજનક બાબત એ છે કે સુબેદાર સિંહ જાસૂસી કરવાની સાથે પાકિસ્તાની એજન્ટોને આર્થિક મદદ, રિવર્સ ફંડિંગ પણ પૂરા પાડતા હોવાનું તપાસમાં ખુલ્યું છે. એટીએસે બંને આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન અને વાંધાજનક સાહિત્ય જપ્ત કર્યું છે. તેમના ફોનમાં પાકિસ્તાની હેન્ડલર્સ દ્વારા મોકલવામાં આવેલા ટ્રોજન માલવેરની હાજરી પણ મળી આવી છે, જેના દ્વારા ફોનનો ડેટા ચોરવામાં આવતો હતો. આરોપીઓ વિરુદ્ધ ઓફિશિયલી સિક્રેટ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટના સરહદી વિસ્તારમાં પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓની સક્રિયતાનો પુરાવો આપે છે. SOGએ સેલવાસ રોડ પરથી બિહારી શખ્સને દેશી પિસ્તોલ અને જીવતા કારતૂસો સાથે દબોચ્યો. વલસાડ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુદૃઢ બનાવવા જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાએ આપેલી સૂચના અન્વયે વલસાડ SOG પોલીસે વાપી ટાઉન વિસ્તારમાંથી ગેરકાયદેસર હથિયાર સાથે એક ઇસમને ઝડપી પાડવાની સફળ કામગીરી કરી છે. SOGના પીઆઈ એયુ રોઝ અને પીએસઆઈ વાયપી હડિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મોહમ્મદ સફી સુલેમાનભાઈ અને તેમની ટીમને મળેલી સંયુક્ત બાતમીના આધારે વાપીના સેલવાસ રોડ પર આવેલા સહારા માર્કેટ સામે વોચ ગોઠવવામાં આવી હતી. આ દરમિયાન ત્યાં ઇમરાન નગરમાં પાનના ગલ્લા પાસેની ખુલ્લી જગ્યામાં શંકાસ્પદ હાલતમાં વિજયકુમાર ઉર્ફે મુખિયા નગેન્દ્ર શાહ, ઉંમર વર્ષ 26 નામના શખ્સને ઝડપી લેવામાં આવ્યો હતો.
આરોપીની અંગ ઝડતી કરતા તેની પાસેથી રૂપિયા 45,000ની કિંમતની એક દેશી હાથ બનાવટની પિસ્તોલ અને રૂપિયા 300ની કિંમતના ત્રણ જીવતા કારતૂસો મળી આવ્યા હતા. મૂળ બિહારના વૈશાલી જિલ્લાનો અને હાલ વાપીના નામદા રોડ પર ખડકલા વિસ્તારમાં રહેતો આ આરોપી વગર પરવાને હથિયાર સાથે પકડાતા પોલીસે કુલ રૂપિયા 45,300નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે પોલીસે વાપી ટાઉન પોલીસ મથકે આરોપી વિરુદ્ધ આર્મ્સ એક્ટ તથા બીએનએસ 2023ની વિવિધ કલમો મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ચોરી, લૂંટ અને આર્મ્સ એક્ટના 6 ગુનામાં વોન્ટેડ દેવો મુંબઈના મલાડથી ઝડપાયો, SOGની મોટી સફળતા. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે અપાયેલી સૂચના અન્વયે વલસાડ SOG ટીમે મહારાષ્ટ્રના મુંબઈ સુધી તપાસ લંબાવી એક રીઢા ગુનેગારને ઝડપી પાડ્યો છે. વલસાડ SOGના પીઆઈ એયુ રોઝના માર્ગદર્શન હેઠળ PSI YP Hadiya, PSI SR Susladi અને સ્ટાફના માણસો વોન્ટેડ આરોપીઓની શોધમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પ્રમોદ શાલિગ્રામ, અરુણ સીતારામ અને કિરીટસિંહ ધરમસિંહભાઈને મળેલી સંયુક્ત બાતમીના આધારે મુંબઈના મલાડ વિસ્તારમાં વોચ ગોઠવવામાં આવી હતી. આ ઓપરેશન દરમિયાન પોલીસે દુર્ગેશ ઉર્ફે દેવો બ્રિજભાન યાદવ, ઉંમર વર્ષ 24 નામના શખ્સને મલાડ વેસ્ટના સંતોષા એપાર્ટમેન્ટમાંથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપી મૂળ ઉત્તર પ્રદેશના જૌનપુરનો વતની છે અને અગાઉ વાપીના કરવડમાં રહેતો હતો. પોલીસ તપાસમાં ખુલેલી વિગત મુજબ આ આરોપી છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો હતો અને તેની વિરુદ્ધ ડુંગરા પોલીસ સ્ટેશનમાં 3, વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં 1, વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં 1 તથા ભિલાડ પોલીસ સ્ટેશનમાં 1 મળીને કુલ 6 ગુનાઓ નોંધાયેલા છે. આ ગુનાઓમાં ચોરી, લૂંટ અને આર્મ્સ એક્ટ જેવા ગંભીર ગુનાઓનો સમાવેશ થાય છે. SOGએ આરોપીનો કબજો ડુંગરા પોલીસ સ્ટેશનને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉમરગામ તલવાડા પાસેથી ગેરકાયદેસર વિસ્ફોટકોના જથ્થા સાથે એક શખ્સ ઝડપાયો. SOGએ 5.34 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા દ્વારા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા તેમજ ગેરકાયદેસર એક્સપ્લોઝિવની હેરફેર રોકવા માટે આપવામાં આવેલી સૂચનાના પગલે વલસાડ SOGની ટીમે મોટી સફળતા મેળવી છે. વલસાડ SOGના પોલીસ ઇન્સ્પેક્ટર એયુ રોઝ અને પીએસઆઈ YP હડિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મોહમ્મદ સફી સુલેમાનભાઈ અને તેમની ટીમને મળેલ ચોક્કસ બાતમીના આધારે ઉમરગામ તાલુકાના તલવાડાથી મલાવ જતા રોડ પર વોચ ગોઠવવામાં આવી હતી. આ દરમિયાન ત્યાંથી પસાર થતા એક સોનાલિકા ટ્રેક્ટર કોમ્પ્રેસર સાથે ને અટકાવી તલાશી લેતા તેના ટૂલ બોક્સમાંથી વગર પાસ પરમિટનો ગેરકાયદેસર વિસ્ફોટક જથ્થો મળી આવ્યો હતો. પોલીસ તપાસમાં પકડાયેલ આરોપીનું નામ ગણપત ધવજી રબારી, ઉંમર વર્ષ 37 હોવાનું જાણવા મળ્યું છે, જે મૂળ રાજસ્થાનના ભીલવાડાનો વતની છે અને હાલ મહારાષ્ટ્રના તલાસરીમાં રહે છે. પોલીસે ટ્રેક્ટરના ટૂલ બોક્સમાંથી 75 નંગ ઇલેક્ટ્રિક ડિટોનેટર, 269 નંગ જિલેટિન સ્ટિક અને 157 ફૂટ ઇલેક્ટ્રિક વાયર જેવો જોખમી સામાન કબજે કર્યો છે. પોલીસે 5 લાખની કિંમતનું ટ્રેક્ટર, મોબાઈલ ફોન અને વિસ્ફોટક સામગ્રી મળીને કુલ રૂપિયા 5,34,970નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી વિરુદ્ધ ભિલાડ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 2023ની કલમ 288, 54 તથા એક્સપ્લોઝિવ એક્ટ અને એક્સપ્લોઝિવ સબસ્ટન્સીસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર કામગીરી વલસાડ SOGની ટીમે સંયુક્ત રીતે પાર પાડી છે. વલસાડના ગોરવાડા ગામમાં ગમખ્વાર અકસ્માત, ઓમની વાન અને યામાહાની એમટી બાઇક વચ્ચે ધડાકાભેર ટક્કર. નોકરી પરથી પરત ફરતા બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થતાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. વલસાડના ગોરવાડા ગામ નજીક આજે વહેલી સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઓમની વાન અને યામાહાની એમટી બાઇક વચ્ચે જોરદાર ટક્કર થતાં બાઇકનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને બાઇક ચાલક ગંભીર રીતે ઘાયલ થયો હતો. ઘટના સ્થળ પરથી પ્રાપ્ત વિગતો અનુસાર પાલણ ગામના રહેવાસી નિકુંજ સોલંકી પોતાની Omni van number GJ 15 CH 4608 લઈને ગોરવાડા ગામ ખાતે બાળકોને ટ્યુશન મૂકવા ગયા હતા. તેઓ ટ્યુશન મૂકીને પરત ફરી રહ્યા હતા ત્યારે સામેથી ઓવાડા ગામ તરફથી પૂર ઝડપે આવી રહેલી યામાહાની MT bike number GJ 15 EC 1106 ધડાકાભેર ઓમની વાનમાં ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં બાઇક ચાલક વિશેષ સુરેશભાઈ પટેલ રહે નંદલાવ ગામ ગંભીર રીતે ઘવાયા હતા. વિશેષ પટેલ ઓવાડા ગામ ખાતે નોકરી પૂર્ણ કરીને પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બાઇક ચાલકને માથા અને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઉપરાંત વાહન ચાલક નિકુંજ સોલંકી પણ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયા હતા. અકસ્માતનો અવાજ સાંભળીને આસપાસના લોકો અને રાહદારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જાગૃત નાગરિકોએ તુરંત જ 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. ગંભીર રીતે ઘાયલ વિશેષ પટેલને 108 મારફતે તાત્કાલિક સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતમાં બંને વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે. ઓમની વાનમાં બાઇક ઘૂસી જવાથી બાઇકનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. વલસાડ જિલ્લામાં આદિવાસી પરંપરા અનુસાર ડાંગરની કાપણી પૂર્ણ થયા બાદ ધરમપુર અને કપરાડાના આદિવાસી ક્ષેત્રોમાં કંસેરી અન્નપૂર્ણા માતાજીની પૂજાવિધિ કરવામાં આવતી હોય છે. તેનું મહત્વ એક દિવસ અને એક નાઇટ ચાલતી આ પૂજાવિધિમાં કંસેરી દેવીની કથા કરવામાં આવે છે. માન્યતા છે કે ઘરમાં રસોઈમાં થતા અનાજના બગાડથી માતાજી નારાજ થતા હોય. આ પૂજાવિધિ દરમિયાન ઘર માલિક માતાજીની માફી માંગી સમગ્ર વર્ષ સુખ, સમૃદ્ધિ અને ખેતીવાડી તેમજ પશુ માટે સમૃદ્ધ રહે એવી પ્રાર્થના કરવામાં આવે છે. આ પૂજા કર્યા બાદ જ વર્ષનું થયેલ ઉત્પાદન ડાંગર એટલે કે ભાત, ચોખા તેમજ ખેતરમાં થતા લીલા શાકભાજી જેવા કે ચોળી, આદુ, ધાણા, કાકડી, કોળું સહિતની ભાજીઓને પૂજા બાદ જ પરિવારના વડીલ સભ્યો ઉપયોગમાં લેતા હોય છે.
સમગ્ર પૂજા વિધિ દરમિયાન ગામના દરેક ઘરોમાં લગ્નમાં આમંત્રણ આપવામાં આવે એ રીતે દરેકને આમંત્રણ આપવામાં આવતું હોય છે. તેમજ પૂજા વિધિ દરમિયાન વિશેષ જાણકાર ભગત દ્વારા તમામ વિધિઓ કરવામાં આવે છે, જેમાં નવા ચોખા, શ્રીફળ, સિંદૂર સહિત અનેક ચીજવસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. માન્યતા છે કે વર્ષમાં એકવાર કંસેરી એટલે કે અન્નપૂર્ણા અને એમના બહેન ઈહમાઈ દેવીની પૂજા તેમજ કથાનું આયોજન ગામમાં ધામધૂમથી કરવામાં આવે છે અને તેની ઉજવણી પણ ખૂબ જ ઉત્સાહ સાથે કરવામાં આવે છે. નાનાપોંઢા તાલુકામાં આવેલ બાબરખડક ગામે કલ્પેશભાઈ નારણભાઈ ચૌધરીના નિવાસસ્થાને કંસેરી પૂજા વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી વાદ્ય ઘાંઘળીના અવાજ સાથે પૂજન વિધિ સમગ્ર રાત્રિ દરમિયાન ચાલી હતી.
અમારા આદિવાસી સમાજમાં આ કનશ્રી દેવ છે ને, એની પૂજા કરવામાં આવી. એક પૂજા તરીકે એક કથા. કનશ્રી દેવ છે ને, જે ઘરમાં અનાજનો બગાડ થાય, પછી રસોઈમાં એમ તેમ થાય, એના માટે કનશ્રી દેવ નારાજ થાય. એના માટે અમારે આદિવાસી પરંપરા પ્રમાણે ભગતને બોલાવવામાં આવે, એને આખી રાત કથા કરવામાં આવે, એનું જે હોય એની માફી માંગવામાં આવે. એ માફી માંગીને કહે કે અમારે જે પણ ભૂલચૂક થયો હોય તે માફ કરજે અને અમને ઘરમાં કે ખેતરમાં સુખ સમૃદ્ધિ આપજે અને પરિવારને સુખ શાંતિ આપે એવી પ્રાર્થના કરવામાં આવે. આ એમ બપોરે બેસે તો 24 કલાક જેવું થઈ જાય. અને એમ અમારા સગા કુટુંબમાં કે અમારા જે કુળદેવતા હોય એને જોડે રાખીને આ કથા કરવામાં.
આ પૂજા છે દેવ કંસરી માતાની પૂજા છે. તો અમારે કલાકને કંઈ ખબર નથી, પણ 2 દિવસને એક નાઇટ આખી રાત કંથા કરવા પડે. આ કંસરી મહત્વ છે, એની પૂજા કરવાથી આપણા ઘેરમાં હોલપા બરકત થાય. બધા પૈસાથી માંડી દાણાથી બધી આ ગાય માય દૂધથી માંડી બધો સરોવર આવે એમ. વર્ષ સારું જાય, એ 5-10 વર્ષ પર આ કરવું પડે એમ. કેટલા બધા ગામોના બધાને આમંત્રણ આપવા પડે, એ બધા આવે. પછી મેં એક ભગત છે તે દેવ લોકોને આમંત્રણ આપે. તે દૂર દૂરથી આ કંસરી માયા તે દેવ મોગરાથી છે, પાનેરા છે, મહાલક્ષ્મી છે, આ નાસિક બાજુ છે, આ બધી એ બધાને સતરસુંગી માવલી છે, એ બધાને આમંત્રણ આપવા પડે. એટલે એ લોકો હાજરી આપોને આપણને આ બધું સારું રીતે કરે એમ.